હાલો, તો જો આપણે અહીંયા આપણા ઘરે આવતા રહ્યા છીએ અને જો અહીંયા તાવો કરવાનો છે. તાવો થઈ ગયો ને હવે બધાય દર્શન કરવા માંડ્યા છે. કડવું લાગ્યું યાર છી. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય ગિરનારી. મારા નવા બ્લોગમાં ફરીથી તમારું સ્વાગત છે. અને આપણી સવાર પડી ગઈ છે અને આજે તો આપણે ગામડે રોકાણા છીએ, ભૂવા કરવા આવ્યા હતા. તો જો દસ તારીખે પાછું આવવાનું છે. અત્યારે કાંઈ ભૂવા થયા નથી, તો આપણે દસ તારીખે પાછા આવશું. અને જો અત્યારે જો સુરત દાદા ઉગી ગયા છે અને અમે મોટા બાપુના ઘરે આવ્યા છીએ અને પપ્પાને એ બધા નીચે બેઠા છે. ગુડ મોર્નિંગ પપ્પા. પપ્પા જો ફોન જોઈએ ને મારે નેટવર્ક નથી આવતું તો હું અહીંયા આવી ગઈ મેળી માથે વિડીયો અપલોડ કરવા. હજી કાંઈ વિડીયો આજ તો અપલોડ નથી થયો, નવ વાગી ગયા છે તોય. અને જોઈ લ્યો તમે બધા, આ અમારું ગામડું છે હડમતિયા. અત્યારમાં જો બધા વાડીએ વયા ગયા છે. અહીંયા નવ વાગ્યા ને તો બધાએ સત્સંગનું કામ એ ચાલુ કરી દીધું છે ને આપણે તો રાજકોટમાં નવ વાગ્યા ને તો હજી તો બધા સૂતા જ હોય અને અહીંયા તો બધા જો કામ બામ ચાલુ કરી દીધું અને વાડીએ વયા ગયા છે. અને આપણે આવી ગયા છીએ મોટા બાપુના મેળીમાંથી. હાલો, તો જો આપણે અહીંયા આપણા ઘરે આવતા રહ્યા છીએ અને જો અહીંયા તાવો કરવાનો છે. તો જો અહીંયા તાવાનું બધું રેડી કરે છે અને મમ્મીને એ બધા અહીંયા રસોઈ કરવા માંડ્યા છે, શાક બનાવે છે અને તાવો કરવાનો છે. અને દાદા ચા પીવે. મને નથી લાગવાનું.
હું કેમેરામાં જોઈને લાગુ એટલે.
તથાસ્તુ. હલો, તો હવે અમે મોઢી હાલે જઈ છીએ કા? તો હાલો હવે અમે મઢે જઈ છીએ, તો બધા બી કન્ટિન્યુ vlog માં રહેજો.
હાલો, વાગી ગયા છે અગિયાર અને જો તાવો થઈ ગયા છે અને હવે બધા અને હવે બધા બપોરો કરવા બેસી ગયા છે. તો હાલો આવી જાઓ બધા બપોરો કરવા. હાલો, બધા બપોરો કરવા બેસી ગયા છે અને આ પીરસે છે.
મરચા મરચા લ્યો.
ના, મરચા નથી ખાતી, સોરી.
હાલે
હાલ્યો.
આ બે જા બા પડતી. આ રીધી, આ મમ્મી ને ગ્લાસ પડ્યા હે, આ એટી બે જા.
હું ડુંગળી નથી ખાતી હું.
એ અહીંયા ઓ આપણા વર્ષાબેન હવે હે ને આ ટીપ માથે લઈને આવી ગયા હે. કઈ રજે આવા નખરા કર તું?
નખરા નથી કરતી, વાસણ મૂકવા જાવ મોઢે.
મઢે વાસણ મૂકવા જવું જરૂરી છે?
હા
ઓમ તો આપણા બેન મમ્મીએ પકડાઈ દીધા કા માથે વાસણ.
હા, આ ટીપ ક્યાંક પાડ દઉં નાઈ ગયો એટલે બીજી વાર
હું વર્ષાબેન હું આગળ વિચાર હે ટીપ મૂકીને
કાંઈ ને ઘર ભેગી નું થાવ ને બીજું શું હોય
ઘર ભેગીનું થઈને શું કામ હે?
તો લે કાંઈ રોકાવાનું થોડું છે.
એમ નહીં વર્ષાબેન, આપણે બેને તો આમ જો માથે ચડાવી જ દીધા એમ જો હજી
એ તો જણાવી દે ને, આપણે મૂકવા જવાને શું કરી?
તો હાલો જો મઢ આવી ગયો, વાસણ મૂકવાની જગ્યા આવી ગઈ.
આ ટપની ઢાળું
એમાંય મારા મમ્મી આ વાસણ ગોઠવે જ છે,
સારું ને, આપણે મોઢે અંદર ત્યાં જવું નહીં ઠામડા મૂકવા. મારા આંખમાં કાંઈક પડી ગયું.
એટલે ઈ તારે જવું હે.
હાલો લીંબુ ખાવું.
લીંબુ ખાવા હે
હા, જઈ જો ભટકાઈ નહીં. મારે ટીપાઈ એવડી મોટી દઈ દીધી, પકડાઈ દીધી. પંખેનું અડી જઈ. હાલો, તો મોઢે વાસણ મૂકી દીધા છે અને હવે પાછા મોઢે જાય છે. હાલો, અહીંયા લીંબુડી છે તો થોડેક લીંબુ તોડી લઈ. કાચા છે એટલી પણ
પણ કાચા હોય તો કડવા જ લાગે ને.
હાલ છે.
એ હા,
કડવું લાગ્યું યાક છી.
બીજું એવું કર્યું કે ખાંડ નાખી દીધું.
તો હાલો હવે અયલા જવી છીએ અને તો તમે બધા બી કન્ટિન્યુ vlogમાં રહેજો. તો જો મોઢે વાસણ મૂકી દીધા છે અને હવે બીજા વાસણ મૂકી દઈએ એટલે પછી અમારે ઘરે જવાનું છે. અને પછી આપણે હાંજકના મામાના ઘરે જઈશું તો લગભગ લગભગ કે આપણે પપ્પાને વાત કરશું. તો તમે બધા બી કન્ટિન્યુ vlogમાં રહેજો. કરી દી બેન.
હા,
અને મમ્મીને એ વાસણ લઈને આવે છે. હાલો તમને બતાવો, મમ્મીને એ વાસણ લઈને આવે છે. Hi mummy.
જાને હવે તું.
હાલો તો અમે બે આયલા જવી છીએ. એક અહીંયા અમારું ફરિયામાં અમારું ઘર હે, અહીંયા મેલડીમાં છે ને પાછળની શેરીમાં મોઢે. તો અહીંથી અહીંયા અહીંથી અહીંયા અમે કરતા જોઈ. અને જો હવે વાસણ મૂકી દીધા છે બધાય. હવે કાંઈ હોય તો લઈ જાય, નકર એમને આંટો મારી લીધા.
હા,
તો હવે તો કાંઈ વાસણ નથી. તો હાલો હવે કાંઈ છે નહીં. હાલો હાલો હવે પાછા જો ઠેલા બેલા બાંધીને હવે ઘર ભેગા થાય. હાલો ફાઇનલી ઠેલા બેલા બાંધી લીધા એ અને હવે ઘર ભેગા થાય. બે ત્રણ દી દમાભાઈ રોકાવા આવ્યા હતા ને એને બદલે એક દી પાછા
આપણું ભટ ક્યાં?
હાર્યું. હાલો તો જો દાદા બોર વીણવા માંડ્યા છે હવે.
અમારી હાટું અમને કાંટા લાગે એમ કે.
બોરમાં કાંટા જ હોય તે હું કાંઈ એમ નામ થાય બોર?
હા,
દાદા બોર વીણે હે અને દાદા ખાવાના હે અને ચાર પાંચ લાવ્યા હે.
ના મને આપજો.
કોણ ખાશે?
મને મને.